મધુરાય અંગે હમણાં જ બોલ્યો હતો કે મધુરાયનું આઇન્સ્ટાઈન જેવું તેજસ્વી મગજ છે, પણ મેં કીધું પ્રેક્ટિકલ માણસ નથી, એટલા માટે તો આવી સરસ વાર્તાઓ લખે છે. ઘણીવાર અમુક લોકો એમ માનતા હોય છે કે આપણી અંદર જે બુદ્ધિશક્તિ છે એનો પૈસા કમાવવામાં ઉપયોગ ન કરવો, અને એટલે હોશિયારમાં હોશિયાર માણસો મેં જોયા છે, કોલેજમાં ફિઝિક્સના પ્રોફેસર હોય કે મોટા વૈજ્ઞાનિક હોય કે કે મોટા સાહિત્યકાર હોય, પણ એ પૈસા કમાવવામાં સહેજ સંકોચ જાણે રાખતા હોય. હવે મેં શું જોયું, જેમ હું ભણતો ગયો અને મગજને વધુ ને વધુ ચકાસતો ગયો, તો મને એમ થયું કે મને પ્રોબ્લેમ તો સોલ્વ કરતાં બહુ સરસ આવડે છે, પણ એને હું આર્થિક સફળતા તરફ લઈ જતો નહોતો. પછી મારામાં કોઠાસૂઝ બહુ સારી, મને જાત જાતની વસ્તુઓનું લોજિકને લીધે ખબર પડી જાય. હવે લોજિક એટલે શું? તો દાખલા તરીકે એવું કહેવાય છે કે આઇન્સ્ટાઈન જ્યારે ચોથા ધોરણમાં હતો ત્યારે એની શિક્ષિકા હતી, એણે થયું કે બધા સ્ટુડન્ટને કંઈક એવું કામ આપી દઉં કે જેથી હું મારું સ્વેટર ગૂંથી શકું. એટલે એણે કીધું કે છોકરાઓ, એકથી સો સુધીના નંબર લખો અને પછી એ બધાનો સરવાળો કરો, એક વત્તા બે, બે વત્તા ત્રણ વત્તા ચાર, અને એ ટોટલ કેટલો થાય છે મને કહો. એમ કરીને સ્વેટર લઈને ગૂંથવા બેસી. ત્યાં તો ચોથા ધોરણના આઇન્સ્ટાઈને હાથ ઊંચો કરીને કીધું કે જવાબ છે પાંચ હજાર પચાસ. તો પેલી કે કે આટલી ઝડપથી કોઈ કરી જ ન શકે, આમાં કંઈક તમારે ભૂલ છે, તે કેવી રીતના કર્યું? તો એ કે જો મેં એકથી સો ધારી લીધા, પછી મેં એક નંબર ટોપમાંથી લીધો અને એક નંબર બોટમમાંથી, એટલે વન અને હંડ્રેડ એટલે એકસો એક. પછીનો નંબર બે અને નવ્વાણું, તો એની પેર કરી તો એ પણ એકસો એક થઈ. પછી ત્રણ અને અઠ્ઠાણું, તો એની પેર કરી તો એ પણ એકસો એક. તો મને ખબર પડી ગઈ કે એકસો એકની પચાસ પેર છે, એટલે જવાબ પાંચ હજાર ને પચાસ.